પ્રભુના મુખારવિંદ રૂપ શ્રી મહાપ્રભુજી છે. આપણે ત્યાં ત્રણેય સ્વરૂપની જ્યારે આગળ આપણે ચર્ચા કરીશું નામાવલીમાં, તો પ્રભુ રૂપ, સ્વામીજી રૂપ અને શ્રી કૃષ્ણાસ્યમ આસ્ય રૂપ, મુખારવિંદ રૂપ વલ્લભ છે. એ બધામાં કઈ કૃષ્ણાનન દ્વિજ રૂપ પ્રગટે કૃષ્ણાનન, આનંદ એટલે મુખારવિંદ, અને એ આનંદ મુખારવિંદમાં 7 ધર્મો બિરાજતા હોય છે. ભગવદ મુખારવિંદમાં 7 ધર્મ કયા છે. સૌથી પહેલું એ સાતે ધર્મો, જો મહાપ્રભુજી મુખારવિંદનું રૂપ હોય તો આ સાતે ધર્મો મહાપ્રભુજીમાં સિદ્ધ થવા જોઈએ. પહેલું, બ્રાહ્મણસ્ય મુખમાં છે, પ્રભુના મુખમાંથી બ્રાહ્મણનું પ્રાગટ્ય છે. તો મહાપ્રભુજી કેવા છે? તૈલંગ તિલક શ્રીમદ વલ્લભ, તૈલંગના તિલક છે, તૈલંગ કુળમાં પ્રગટ થયા છે. મહાપ્રભુજીના પૂર્વજોનો પરિચય આપ્યો. ભગવાન ગમે તેના ઘરે નથી અવતરિત થતા. આ પ્રભુ ક્યાં પધાર્યા છે? શાસ્ત્રોના અર્થો પ્રગટ કરવા પધાર્યા. કોને ત્યાં પધાર્યા? તો મહાપ્રભુજીનો આખો પરિચય મૂળ પુરુષમાં આપ્યો. મૂળ પુરુષ નારાયણ યજ્ઞ, શ્રુતિ અવતાર ભય સર્વજ્ઞ, શાખા તૈત્રીય, ગોત્ર ભારદ્વાજ. કયું ગોત્ર મહાપ્રભુ? ભારદ્વાજ ગોત્ર, તૈત્રીય શાખા. એવી આખી ઉપનિષદમાં કથા આવે છે વૈશંપાયન અને યાજ્ઞવલ્ક મુનિની. ગુરુનો અપરાધ થયો અને ગુરુએ આજ્ઞા કરી કે મેં ભણાવેલા બધા મંત્રો પાછા બહાર કાઢી દે. અને એમણે વમન કર્યું, ઉલટી કરીને બધા મંત્રો બહાર કાઢી દીધા. હવે ઋષિના અનેક શિષ્યો ત્યાં હતા અને અલૌકિક દિવ્ય મંત્રો જે વમન કરીને બહાર કાઢ્યા. હવે બ્રાહ્મણ દેહમાં છે તો કોઈનું વમન કરેલું લેવાય નહીં, અને આવા દિવ્ય મંત્રો સામે પડ્યા છે તો એને વૃથા કેમ જવા દઈએ? એટલે ઋષિના જેટલા શિષ્યો હતા એ બધા તીતર પક્ષી બની ગયા. તીતર પક્ષી એક હોય છે, તીતર નામનું તીતર પક્ષી બન્યા અને તીતર દેહ ધારણ કરી બધાએ મંત્રોને ચૂગી લીધા. અને એ જે મંત્રો ચૂગી લીધા તીતર બની, એ વેદના કૃષ્ણ યજુર્વેદની એ તીતર બનીને જે ગ્રહણ કર્યા એને કહેવાય તૈત્રીય શાખા. એ વેદની તૈત્રીય શાખા કહેવાય તીતરના નામ પર. તો મહાપ્રભુજી એ ભારદ્વાજ ગોત્રના કૃષ્ણ યજુર્વેદના તૈત્રીય શાખામાં જે યજ્ઞ નારાયણ ભટ્ટ છે એના કુળમાં પ્રગટ મહાપ્રભુજી થયા છે. અને એટલે મહાપ્રભુજી શ્રેષ્ઠ બ્રાહ્મણ કુળમાં છે પ્રભુના મુખારવિંદમાંથી. ભગવાનના મુખારવિંદમાં બીજો ધર્મ છે કે વેદોનું પ્રાગટ્ય છે. તો મહાપ્રભુજીનું નામ છે વેદ પારગહ. વેદના જાણનારા, વેદના સાચા અર્થોને કરનારા મહાપ્રભુજી છે. અને એટલા માટે મહાપ્રભુજીને વેદ પારગ કહ્યા. ત્યાં અનેક એવા કથાના પ્રસંગો આદિ આવે છે કે જ્યારે 100 બ્રાહ્મણો એક સાથે આવ્યા મહાપ્રભુજી પાસે ઉજ્જૈનમાં અને બધાએ યુક્તિ કરી કે 100 પ્રશ્નો વેદના એક સાથે કરીશું, જોઈએ કઈ રીતે જવાબ આપે છે. અને 100 બ્રાહ્મણોએ એક જ ક્ષણે 100 પ્રશ્નો કર્યા અને મહાપ્રભુજીએ વારા ફરતી 100 બ્રાહ્મણોને ઉત્તર આપી દીધા. આવા વેદના જ્ઞાતા શ્રી મહાપ્રભુજી છે. ત્રીજું, પ્રભુના મુખારવિંદમાંથી અગ્નિનું પ્રાગટ્ય છે, મુખાદ અગ્નિ રજાયત. તો મહાપ્રભુજી પણ અગ્નિ સ્વરૂપ છે. વૈશ્વાનરાય નમઃ મહાપ્રભુજીનું નામ છે. જો આ છ એ છ શ્લોકો સાથે હું બધા નામો લેતો જઉં છું, એટલે પછી કહેતા નહીં કે નામ લઈ ગયા, કારણ કે 108 નામ છે મહાપ્રભુજી, એટલે આ બધા નામો આવતા જઈ રહ્યા છે. તો મહાપ્રભુજી મુખારવિંદમાંથી અગ્નિનું પ્રાગટ્ય છે એમ શાસ્ત્ર કહે છે, તો મહાપ્રભુજીનું નામ વૈશ્વાનર અગ્નિ છે. એમ તો 27 પ્રકારના અગ્નિની ચર્ચા શાસ્ત્રોમાં કરી છે. આ વૈશ્વા એટલે જ મહાપ્રભુજી અગ્નિકુંડમાં પ્રગટ થયા આપણે કહીએ છીએ ને. અને અગ્નિકુંડમાં પ્રગટ થયા કેમ? કારણ કે મૂલ પુરુષ નારાયણ યજ્ઞ શ્રુતિ અવતાર ભય સર્વજ્ઞ શાખા તૈત્રીય ગોત્ર ભારદ્વાજ તૈલંગ કુલ ઉદ્દીત દ્વિજરાજ અને કુંડ તે હરિ આય પ્રગટે સોમ યજ્ઞ કિયો જબે. યજ્ઞ નારાયણ ભટ્ટ જ્યારે સોમ યજ્ઞ કરી રહ્યા હતા, છેલ્લી આહુતિ આપી અને ત્યાં જ સાક્ષાત મદન મોહનલાલ જે કામનમાં બિરાજે છે એ યજ્ઞ કુંડમાંથી પ્રગટ થઈ ગયા. બધા આશ્ચર્ય પામી ગયા, સાક્ષાત પ્રભુનું પ્રાગટ્ય સોમ યજ્ઞની અગ્નિમાંથી થયું. બે હાથ જોડીને બધા ઉભા રહી ગયા અને ત્યારે પ્રભુએ કહ્યું, તમારા કુળમાં 100 સોમ યજ્ઞ પૂર્ણ થશે ત્યારે હું પોતે અવતાર ગ્રહણ કરીશ, હું પોતે આવીશ. અને એટલે યજ્ઞકુંડમાંથી પ્રભુએ જે વચન આપ્યું હતું, તો અહીંયા ચંપારણ્યમાં જ્યારે ઇલ્લમ્મા ગારુજી અને લક્ષ્મણ ભટ્ટજી પધાર્યા છે અને પ્રસવ થયો અને ત્યારે જ્યારે પાછા આજ્ઞા કરી ચૌડા ગામમાં નિવાસ કર્યો અને આજ્ઞા કરીને અગ્નિકુંડમાં મહાપ્રભુજી બિરાજેલા છે, એ સંકેત કર્યો કે હું એ જ પાછો આવ્યો છું જેણે યજ્ઞકુંડમાંથી પ્રગટ થઈને વચન આપ્યું હતું. એ જે ચર્ચા છે, તો અહીંયા વાણ્યા યદા તદા સ્વાસ્યમ, તો મુખારવિંદનું સ્વરૂપ છે. એક ધર્મ પ્રભુના મુખારવિંદનો એ છે કે પ્રભુના મુખારવિંદમાં અત્યંત કમનીય સુંદરતા છે, સૌંદર્ય છે. અને એટલા માટે મહાપ્રભુજીનું એક નામ છે સહજ સુંદર. મહાપ્રભુજી સહજ સુંદર, અને જ્યાં સહજતા હોય ને એની સુંદરતા કંઈક જુદી જ હોય. જ્યાં સુંદરતા કરવી પડે સિદ્ધ, એનો ભાર હોય. જો તમે ગમે તેટલા સજી ધજીને લગ્ન આદિમાં જાઓ તો પછી જ્યારે ઘરે આવો અને જે કંઈ પણ હોય એ દાગીના કે જે પહેરેલું કે આપણે જે તૈયાર થયા હોય એ જ્યારે તમે કાઢો તો તમને હાસ થાય કે નહીં? જેનાથી સુંદરતા વધી એનાથી તો પ્રસન્નતા પ્રગટવી જોઈએ, તો એનો ભાર કેમ લાગે છે? કારણ એ સહજતાથી. એટલે એનું એમ નથી કહેતું કે પહેરતા હોતા નહીં, બધું પુષ્ટિ માર્ગમાં તો યમુનાજી તો અમારા કેવા છે. એક જગ્યાએ મારી કથા કેન્સલ કરવી પડી, એમ કે કદાચ નહીં થઈ શકે. પેલા બહેન તો એટલા ચિંતા છે, જે બધી તૈયારી થઈ ગઈ, તો કઈ પત્રિકા નથી છપાઈ, હોલ બુક નથી, શેની તૈયારી? ના, 7 દિવસની સાડીઓ લેવાઈ ગઈ છે, તમારા કલરનું સિલેક્શન, આને તૈયારી કહેવાય કે હા, કે બધી તૈયારી થઈ ગઈ છે.
ઘણીવાર સામગ્રી ઘરમાં બનાવી લીધી હોય ને પછી તો પધરામણી કરવી જ પડે. બધી તૈયારી થઈ ગઈ, શું કરવું, સામગ્રી બનાવી લીધી. વચ્ચે તો એક બેન એટલો આગ્રહ કરે, મેં કીધું આ શું જ? મને કે ના, આરોગો આરોગો આરોગો. મેં તમે આ જ શબ્દ ધીમે રહીને બોલો, આ રોગો, આ રોગો, આ બધા એક એક રોગોના લક્ષણો છે. અને વૈષ્ણવ ક્યારે વલ્લભ કુળનું વજન ઉતરવા નહીં દે. વૈષ્ણવનો ભાવ જ મૂળ વાત એ છે. તો અહીંયા તો સોળે શણગાર, પણ સહજ સુંદર શ્રી મહાપ્રભુજી સહજતા એક ધોતી ઉપરણો ધારણ કરી અને તુલસીની માળા કંઠમાં બિરાજતી હોય, પણ વલ્લભનું સૌંદર્ય કેવું છે? અપ્રાકૃતા અખિલા કલ્પ ભૂષિત સહજ સ્મિત. શ્રી મહાપ્રભુજીના એક એક નામો તમે જુઓ, જ્યારે સહજ સુંદરતાનો અનુભવ જ વલ્લભનો કરો ત્યારે એ સહજ સુંદરતાનું પણ જો કોઈ પણ ગમે તે હિંસક પશુ હશે ને, એનું એ બચ્ચું તો વાલું જ લાગશે, કારણ એના નાનપણતામાં એની સહજતા છે. અને ઘણીવાર મહાપુરુષો સાદાઈમાં હોય તો એક આકર્ષણ હોય, પ્રભુ વિખરાયેલા હોય તો એ આકર્ષણ હોય, કારણ કે એની સહજતા જ એનું આકર્ષણ છે, એની સુંદરતા છે. તદુક્તમ અપિ દુર્બોધમ, આપનું કહેલું તો દુર્બોધ છે. સહજમાં કૃપા વગર એ વાણી સમજમાં આવી છે નહીં. અને એટલે શિક્ષાપત્રમાં અનેક અપરાધોમાં એક અપરાધ હરિરાયજી આપણને સમજાવે છે કે આચાર્યની વાણીનો મનોકલ્પિત પોતાની અનુકૂળતા પ્રમાણે અર્થ કરી લેવો, આ પણ એક વૈષ્ણવી અપરાધ છે. ઘણીવાર આપણે આપણું કાર્ય સિદ્ધ કરવું હોય, હા તો પેલા વૈષ્ણવે પણ આમ કર્યું જ તું ને, આમ કહીને છૂટ લઈ લઈએ. જો જ્ઞાનનો પણ આપણે ઉપયોગ કયો કરીએ, કોઈ જાણકાર વૈષ્ણવ મળે યા કોઈ વલ્લભકુલ મળે, કોઈ આચાર્ય મળે, તો એને પૂછવા માટે શેના માટે જઈએ? છૂટ લેવા માટે ને, કે આ દિવસે આ નહીં કરું તો ચાલશે ને, પેલું આમ કરી દઉં તો ચાલશે ને. એટલે જાણકારીનો ઉપયોગ પણ પ્રભુથી દૂર થવા માટે જ કરીએ છીએ. યા પછી જાણકારીનો એક બીજો દુરુપયોગ બીજાના દોષ દર્શન કરવા થઈ જાય છે. જોને આ જારી ખોટી મૂકી છે, જોને આ મુગટ આમ થોડી ધરાવાય, આમ ધરાવાય, ને આ રીતે થોડી માળા ધરાવાય, આમ ધરાવાય, આમ થોડી બનાવાય, આમ બનાવાય. જેટલી જાણકારી થઈ એની ફળ લીલા દર્શન હોવું જોઈએ, ભાવ દર્શન હોવું જોઈએ, એની જગ્યાએ દોષ દર્શન થઈ જાય છે. એટલે કે કલયુગનો પ્રભાવ એવો છે કે જ્ઞાન પણ દોષ દર્શન અને ભગવત પ્રતિબંધ રૂપ થઈ જાય છે. હવે વિચાર કરો, આપણી બુદ્ધિ જ જ્યારે પ્રભુથી બહિર્મુખ થઈ જાય તો પછી સન્મુખ રહેવું કેમ?
બુદ્ધિ જ તર્ક વિતર્ક આપી અને ભગવાનથી દૂર થવાના કારણોને સિદ્ધ કરવામાં લાગી જાય. એક વસ્તુ લખી રાખજો, ગમે તેટલો સારો લોજિક તમારી બુદ્ધિ તમને આપે, પણ પ્રભુ સત્સંગ અને ગુરુથી દૂર થવાની વાત કરે ને તો સમજી લેજો, અત્યારે મારી બુદ્ધિ મને છેતરવામાં લાગી છે. ગમે તેટલો સારો લોજિક કેમ ના હોય, પણ પ્રભુથી દૂર થવાની વાત કરે, એકદમ તમને, કારણ કે બુદ્ધિની ચતુરાઈ એ છે, પહેલા આપણને કન્વિન્સ કરે અને પછી આપણાથી કંઈક ભૂલ કરાવે. આપણે ક્યાં, આ તો બધા લોકો હતા એટલે, પછી તો આ મિત્ર વર્તુળ, આ તો આવું માહોલ હતું એટલે. પાપ કરીને પણ ઢોળે બીજા ઉપર, એ કલયુગની બુદ્ધિ. પાપ કરીને મજા પોતે લે અને દોષ ઢોળે બીજા ઉપર, આ કલયુગની બુદ્ધિ, આ એની ચતુરાઈ. અને આ બુદ્ધિની ચતુરાઈ એવી છે કે ભલભલા વિદ્વાનો પણ છેતરાઈ જાય. તો અહીંયા જ્યારે ગુસાઈજી પ્રભુચરણ કહે તદુક્તમ અપી દુર્બોધમ, અને એ દુર્બોધને સુબોધ કરવા માટે, સમજાય એવું કરવા માટે મેં આ 108 નામ અષ્ટોત્તર શતમ પ્રવક્ષામ્ય ખિલાદરત, એ અખિલ પાપોના નાશ કરનારા આ 108 નામને પ્રગટ કર્યા છે. અને ભક્તિ માટે, વૈષ્ણવ માટે પાપ કયો? પ્રભુથી દૂર થવું એ જ દુષ્ટતા, ઈષ્ટથી દૂર થવું એ જ દુષ્ટતા છે. અને એ દુષ્ટતાને દૂર કરવા, એટલે કે પ્રભુની સન્મુખતાને સિદ્ધ કરવા માટે આ 108 નામ કયા છે. પ્રવક્ષામ્ય ખિલાદરત, આ સકળ પાપોના નાશ કરનારા છે. એટલે કે જે તમારી રોજની સેવામાં અપરાધ કે દોષ થતા હોય, વૈષ્ણવને દોષ ક્યાં થાય? જો વૈષ્ણવી તો વૃત્તિ એવી છે ને કે સંસારવાળા જોડે બહુ સાંસારિક પ્રપંચમાં પડતો નથી, એ અલિપ્ત રહે છે, પણ એને સતત એવું લાગ્યા કરે છે કે ભગવત સેવામાં છિન છિન મેં અપરાધ પરત હે, કેટલા દોષ થતા હશે, પ્રભુ બધું ચલાવી લે છે. તો મનમાં એક ગ્લાની રહે કે મારાથી તો ઘણા અપરાધ પ્રભુની સેવામાં થાય છે. તો શું કે નિત્ય તમે સર્વોત્તમના પાઠ કરો ને તો સેવામાં થયેલા બધા જ અપરાધોનું પ્રાયશ્ચિત એ જ ક્ષણે થઈ જાય છે. પ્રભુ સકલ દોષોની નિવૃત્તિ કરી દે છે. આ અખિલ પાપ, અખિલ ઋત, આ સકલ પાપોનું નિવૃત્તિ ભગવદ નામથી થાય છે. એમ કહીને આગળ ગુસાઈજી પ્રભુ ચરણ આજ્ઞા કરતા કહે, આ જે 108 નામો છે એ વેદ તુલ્ય કયા છે, વેદના મંત્રો જેવા છે. અને મંત્રમાં ચાર વસ્તુ હોય, એનો ઋષિ હોય, એનો છંદ હોય, એનો દેવતા હોય અને એનું બીજ હોય. તો જેમ વેદ મંત્રોમાં આ ચાર તત્વ હોય છે અને આ ચાર તત્વોને જાણીને જ જ્યારે મંત્ર જાપ કરો ત્યારે તમારો મંત્ર સિદ્ધ થતો હોય. એમાં 108 નામ એક એક વેદ મંત્ર તુલ્ય છે. અને એટલા માટે ગુસાઈજી સમજાવે છે, આના ઋષિ કોણ, આનો દેવતા કોણ, આનું છંદ કયું, આનો મંત્રનો વિનિયોગ, અને છેલ્લે વિનિયોગ બતાવે. ઋષિ અગ્નિ કુમાર અસ્તુ. આનો ઋષિ કોણ છે? તો અગ્નિકુમાર સ્વયં શ્રી ગુસાઈજી. અગ્નિરૂપ શ્રી વલ્લભ છે અને એના કુમાર ગુસાઈજી એ જ આના ઋષિ છે. આ મંત્રોના દર્શન કરતા છે. ઋષય મંત્ર દ્રષ્ટા.
નામનાન છંદો જગત્યસૌ, આનો છંદ કયો? ઘણીવાર સર્વોત્તમ સ્તોત્રમાં એક પ્રશ્ન ઘણા લોકો એમ પૂછતા હોય કે ઘણીવાર છંદ સાચવવા જઈએ તો નામ તૂટી જાય છે, અને નામ ખંડિત થાય તો અમને એમ લાગે કે નામ ખંડિત કરાય તો શું કરવું, છંદ સાચવો કે નામ? અહીંયા આચાર્ય શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે કહ્યું, નામનામ છંદો જગત્યસૌ. આ છંદ પણ મંત્રમાં બહુ જ મહત્વનો છે, એટલે છંદ સાચવીને જ સર્વોત્તમજીનો પાઠ કરવો. એટલે અનુષ્ટુપ છંદ આનંદ પરમાનંદથી શરૂ થાય, એટલે જ આપણે ત્યાં અનુષ્ટુપ છંદ કહીએ ને, 8 8 8 8. જેમ છંદનું એક બંધારણ હોય છે, એમાં યતિ સ્થાન આવે. યતિ સ્થાન કોને કહેવાય? જ્યાં તમે રોકાઓ. તમને ખબર નથી, પણ તમે જ્યારે યમુનાષ્ટક બોલો ને તો પૃથ્વી છંદમાં તમે બોલો છો. અને પૃથ્વી છંદ કેવું હોય? 8 અક્ષર પછી યતિ એટલે કે રોકાવો, પછી 9 અક્ષર, 9 અક્ષર પછી રોકાવો, પછી 8 અક્ષર. એ રીતે પૃથ્વી છંદનું બંધારણ હોય. તમે જો ગણશો ને, નમામી યમુનામહમ, આ રોકાયા ને, તમને ખબર નથી, પણ તમે ગણશો ને અક્ષર તો 8 અક્ષરે રોકાશો, પછી પાછું 9 અક્ષરે રોકાશો. એમ અનુષ્ટુપ છંદમાં 8 8 8 8, 8 ચોક 32, 32 અક્ષરનો આ છે, અને એમાં 8 અક્ષરે યતિ સ્થાન આવે. એટલે આપણે ત્યાં છંદની પણ મહત્તા છે અને છંદ પ્રમાણે બોલવું. એ તો આપણે જ્યારે 35 કરતા હોય ત્યારે તો કયો છંદ હોય, આપણે તો સ્વચ્છંદ થઈને કરતા હોઈએ. આનંદ પરમાનંદ શ્રી કૃષ્ણ કૃપાનિધિ જે થતું હોય, એમાં કઈ ના નથી, એ પણ કરી શકાય છે જ્યારે તમે, કારણ કે અમુક વાર મંત્રમાં સંખ્યાની પણ મહત્તા છે. જ્યારે તમે એક નિયમપૂર્વક અનુષ્ઠાન કરો છો તો ઘણી વાર કે સંખ્યા શું કરવી, જે ભાવ થાય ના. સ્મરણ અને જપ બે બંને વસ્તુ જુદી છે. જપ્યમ કૃષ્ણ રસાર્ધિભી, સર્વોત્તમ સ્તોત્રમાં સ્પષ્ટ કહ્યું છે, જપ્યમ, જપ કરવાનો છે. સહજ સ્નેહથી જે સ્ફુરે એને કહેવાય સ્મરણ, અને પ્રયાસપૂર્વક કરવામાં આવે જેમાં સ્થાન, સંખ્યા, નિયમ એની મહત્તા હોય એને કહેવાય જપ. સ્મરણ એ નવધા ભક્તિનું એક અંગ છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ એ નવધા ભક્તિનું અંગ છે. અને જપ એ સ્વતંત્ર વિધિ છે, અને જપની બહુ મહત્તા છે આપણે તો. એટલે જ આપણે જેમ કે 9 યમુનાષ્ટક કર્યા, 9 કેમ કરો છો? કારણ કે 9 શ્લોક છે. એટલે એવું વિધાન એવો ઘણી વાર કહેતા હોય, મંત્રમાં જેટલા અક્ષર હોય એટલી માળા કરે. અષ્ટાક્ષરની 8 માળા કરો, પંચાક્ષરની 5 માળા કરો, 5 અક્ષર છે. એમ આપણે કહીએ 9 યમુનાષ્ટક કર્યા કે 9 શ્લોક છે. 35 સર્વોત્તમ કરીએ છીએ, કેમ? કેમ કે 35 શ્લોક સર્વોત્તમ સ્તોત્રના છે. તો જેટલા શ્લોક હોય એટલી સંખ્યા પ્રમાણે એના જાપ કરાય. તો આ બધી વિધાનો છે અને વિધિની મહત્તા છે.
ભાવના નામે બધી વિધિનું પડીકું નહીં વાળી દેવું. ઘણીવાર ભાવ ભાવ કરીને આપણે બધા વિધિ વિધાનો મૂકી દઈએ છીએ, એ પણ ઉત્તમ પક્ષ નથી. વિધિ આપણા આચાર્યોએ બતાવી છે તો એ વિધિ ફોલો કરવી જોઈએ. તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વ્યવસ્થિત ય શાસ્ત્ર વિધિ ઉત્સૃજ્ય વર્તતે કામકારત ન સ સિદ્ધિ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિમ. ગીતાજીમાં ભગવાને સ્પષ્ટ કહ્યું, જે વિધિને છોડી મનોકલ્પિત રીતે કરે છે ન સ સિદ્ધિ વા, એને સિદ્ધિ નથી મળતી, એને સુખ નથી મળતું. અને એટલા માટે વિધિની મહત્તા છે અને એટલે જ તો આ બધું કહ્યું છે. તો ઋષિ અગ્નિ કુમારસ્તુ નામનાન છંદો જગત્યસૌ. જગતમાં જે પ્રસિદ્ધ છંદ, કયો પ્રસિદ્ધ છંદ? કે અનુષ્ટુપ જગતી છંદ, જે અનુષ્ટુપ છંદ છે એ આ સ્તોત્રનો છંદ છે. અને શ્રી કૃષ્ણાસ્યમ દેવતા છે. આના દેવતા કોણ છે? તો કે શ્રી કૃષ્ણનું આસ્ય મુખારવિંદ શ્રી વલ્લભ આ મંત્રના દેવતા છે. અને દેવતા કહેવાથી સાધારણ દેવતા નહીં માની લેવા. જેમ આપણે એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ એકમ દેવો, દેવ કહેવાથી દેવ ના થઈ જાય, એ ઈશ્વર પરક છે, જે સ્વયં પ્રકાશિત છે એ દેવ છે. તો આમ આના દેવતા ભગવાન સ્વયં પ્રભુના મુખારવિંદ કૃષ્ણાસ્ય વલ્લભ છે. અને બીજમ કારુણિક પ્રભુ, અને આ મંત્રનું બીજ કોણ? તો કે કૃપાળુ પ્રભુ પુષ્ટિ પુરુષોત્તમ, એ જ આ મંત્રના બીજ છે. અને હવે વિનિયોગને સમજાવતા ચર્ચાઓ ઘણી છે ટીકામાં ઘણી, પણ આપણે પછી આટલા સંક્ષિપ્ત સમયમાં સર્વોત્તમ સ્તોત્રનું દર્શન કરવું એ સંભવ નહીં થાય, એટલા માટે આગળના શ્લોકમાં ગુસાઈજી પ્રભુચરણ દર્શન કરાવે. હવે આ મંત્રનો વિનિયોગ બતાવતા કહ્યું, વિનિયોગો ભક્તિ યોગ પ્રતિબંધ વિનાશને. ભક્તિમાં આવતા સકલ પ્રતિબંધોનો વિનાશ કરવા માટે આનો વિનિયોગ છે. એટલે કે તમારી ભક્તિમાં ઘણી વાર વૈષ્ણવ થાય, મારે સેવા પધરાવી છે, કેમ કની અનુકૂળતા જ નથી આવતી, બ્રહ્મ સંબંધ લેવું છે અનુકૂળતા જ નથી આવતી, મારે નિત્ય પાઠ કરવા છે અનુકૂળતા. તમારી ભક્તિમાં કોઈ પણ પ્રતિબંધો આવતા હોય તો સર્વોત્તમજીનો પાઠ કરજો. કારણ આ સર્વોત્તમજીનો પ્રભાવ એવો છે, તમારા ભક્તિમાં આવતા સકલ પ્રતિબંધોની નિવૃત્તિ કરી દેશે. તમારી ભગવત સેવામાં જે કાંઈ પણ પ્રતિબંધો હશે એ વલ્લભની કૃપાથી નિવૃત્ત થઈ જશે. અને કૃષ્ણાધરામૃતા સ્વાદ સિદ્ધિરત્ર ન સંશય. આનું ફળ શું છે? કૃષ્ણ અધરામૃતનો આસ્વાદ. રાસમાં વ્રજ ભક્તોએ જેને પ્રાપ્ત કર્યું એવું અધરામૃત એ જ સર્વોત્તમ સ્તોત્રનું ફળ છે. બોલો ગોવર્ધનનાથ એટલે કે રાસ લીલાનું પરમ ફળ એ કૃષ્ણાધરામૃત.
કી જય.
ગોપીજનો તો ગોપી ગીતમાં કહે ને, અધરામૃત કેવું છે? સુરત વર્ધનમ, પ્રભુના પ્રેમને વધારનારો, સમસ્ત શોકોનો નાશ કરનાર. ચર્ચાઓ ઘણી છે ગોપી ગીતમાં, પણ પ્રભુનું એ અધરામૃત જે રાસમાં પ્રભુએ સુધાનું દાન કર્યું છે એ સુધા શ્રી વલ્લભના નામ લેવા માત્રથી પ્રાપ્ત થાય છે. વિચાર કરો, અબ જો ભઈ સો કબહુ ન ભઈ. જ્યાં કલયુગમાં તો એ સમયે તો ગોપીઓ અનંત જન્મોના તપ બાદ એ રાસલીલાને પામીને ત્યારે સુધાને પ્રાપ્ત કર્યું, તો આ કલયુગમાં શ્રી વલ્લભ પ્રગટ થઈ કેવી કૃપા કરી છે. એમના સુધારૂપ નામોનું ઉચ્ચારણ કરવા માત્રથી અધરામૃતનો આસ્વાદ વલ્લભ કરાવે છે. જો પુષ્ટિ સૃષ્ટિનું તો પ્રાગટ્ય જ પ્રભુના અધરામૃતમાંથી છે. આપણે ત્યાં બે પ્રકારની સૃષ્ટિ કહીએ છીએ ને, નાદ સૃષ્ટિ અને બિંદુ સૃષ્ટિ. પ્રભુએ રાસ માટે જ્યારે અધર પર વેણુ પધરાવીને વેણુના સ્વર ભર્યા અને એ નાદને સાંભળીને જે દોડીને આવ્યા એ કહેવાય છે આપણી વૈષ્ણવી સૃષ્ટિ. અને પ્રભુ જ્યારે વેણુનાદ કરે છે ત્યારે આપના અધરમાંથી સુધા બિંદુઓ સરે છે અને સરતા બિંદુઓ, કારણ કે પ્રભુ જ્યારે સુધા વાવે, આ ઠોડીમાં ખાડો હોય ત્યાં આવીને સુધા અટકી જાય અને ચળકે, જેને આપણે ચીબુક કહીએ છીએ. આ ચીબુક શું છે? એ સુધા જ તો છે. અને એ જ્યારે સરકવા લાગે ઠોડી પરથી નીચે, ત્યારે સ્વામીજી દોડતા આવી પોતાની અંજલિ પધરાવે અને એમાં એ બિંદુઓને સંગ્રહિત કરી લે અને એ બિંદુમાંથી જે પ્રગટ થયું એ આપણે ત્યાં વલ્લભ કુલ કહેવાય છે. તો આ છે નાદ સૃષ્ટિ અને એ કહેવાય છે બિંદુ સૃષ્ટિ. તો સુધામાંથી જ પ્રાગટ્ય છે અને એટલા માટે શ્રી મહાપ્રભુજીના નામમાં એ સામર્થ્ય છે કે એ સુધાનો અનુભવ શ્રી વલ્લભ કરાવી શકે છે. એટલે જ કહ્યું, એસી બંસી બાજી બન ઘન મેં વ્યાપ રહી. આપણે મહાપ્રભુજીનો ઉત્સવ ચાલે છે ને વેણુનાથની કથા ક્યાંથી કરે? તો કે સો અબ લક્ષ્મણ ભટ્ટ દ્વાર, કે એ જ સુધા હવે લક્ષ્મણ ભટ્ટજીના ઘરે વલ્લભ રૂપે પ્રગટ થઈ છે. એવું સુધા રૂપ શ્રી મહાપ્રભુજીનું છે. અનેક જ્યારે સ્વરૂપોની ચર્ચા કરીએ છીએ ત્યારે મુખ્ય બે સ્વરૂપની ચર્ચા થાય છે, એક અગ્નિરૂપ અને બીજું સુધારૂપ. હવે આગળ જે 108 નામ છે એમાં 35 35 નામ, જો મુખ્ય ત્રણ નામ ધર્મી રૂપ, પહેલા ત્રણ નામ જે આનંદાય નમઃ, બીજું પરમાનંદાય નમઃ અને ત્રીજું શ્રી કૃષ્ણાસ્યાય નમઃ. આ જે ત્રણ નામ છે એની ચર્ચા જ્યારે આપણે કરીશું, એ ત્રણ નામ મુખ્ય અને બાકીના જે 105 નામ એ 35 35 35 એ આ ત્રણેય નામને સહાયક છે. 35 એટલા માટે 6 ધર્મો અને સાતમું ધર્મી, નામ રૂપ લીલા ગુણ ફલ, આ રીતે 5 જોડે ગુણ્યા 7 કરો તો થાય 35. એની પણ બહુ ગહન અંતર્ગત ખૂબ જ ગહન ચર્ચા છે અને ખૂબ ગંભીર ચર્ચાઓ છે કે કઈ રીતે 6 ધર્મોનું સાતમું ધર્મી સ્વરૂપ અને આ 5 દ્વારા એને ફળનો શ્રી વલ્લભ સ્વરૂપનો અનુભવ. તો આ ત્રણ નામ મુખ્ય અને 35 35 નામ સહાયક. એ રીતે મહાપ્રભુજીના 108 નામની સુંદર ચર્ચા અહીંયા છે. આ 108 નામ એવા દિવ્ય છે જે એક એક પ્રભુની સુધાના બિંદુ રૂપ છે. આવો પ્રવેશ કરીએ એક એક નામમાં. સબસે પહેલે જેમ મહાપ્રભુજીના ત્રણ સ્વરૂપની ચર્ચા થાય છે, જ્યારે શ્રી વલ્લભના સ્વરૂપનું ધ્યાન આપણે બોલીએ છીએ, ત્રણ શબ્દો આપણે ત્યાં બહુ વિશેષ રૂપે છે: સૌંદર્ય, ઐશ્વર્ય અને માધુર્ય. સૌંદર્ય શ્રી વલ્લભ, ઐશ્વર્ય શ્રી યમુનાજી અને મધુરાધિપતે રખિલમ મધુરમ શ્રીનાથજી. આ ત્રણેય શબ્દોની મહત્તા આપણે ત્યાં છે. તો સૌંદર્યમ નિજ હૃદગતમ પ્રકટિતમ, જે મહાપ્રભુના સ્વરૂપની આપણે વાત કરી અને મેં જે વલ્લભ પ્રાગટ્ય લીલાની જે વાત કરી કે ઠાકોરજીના હૃદયમાંથી સ્ત્રી ભાવ અને સ્વામીજીના હૃદયમાંથી પુંભાવ, ત્રીજો સાક્ષી ભાવ. સાક્ષી ભાવ એટલે જે ભાવ થકી સ્વરૂપનો અનુભવ થઈ શકે એને સાક્ષી ભાવ કહેવાય. કારણ કે સાક્ષી ભાવ વગર પૂર્ણ આનંદનો અનુભવ ન થાય. જેમ તમને ઓરડામાં પૂરી રાત દેવામાં આવે અને સારામાં સારા દાગીના અને સારામાં સારા કપડાં આ બધું જ આપવામાં આવે અને તમે પહેરો, પણ ક્યાંય ઓરડામાં અરીસો ના હોય તો તમને મજા આવે? જ્યારે પહેરો એમાં મજા નથી, પહેરીને કાચમાં પોતાને જોઈને પોતાના સૌંદર્યને માણો ને ત્યારે જ આનંદ આવે, ત્યારે જ આનંદનો સર્વાધિક અનુભવ થાય. એમ જ પ્રભુને સ્વામીજી લીલા કરે છે, પણ લીલા કરીને જ્યારે દ્રષ્ટા ભાવે, સાક્ષી ભાવે પોતાની લીલાને માણે છે ત્યારે સર્વોચ્ચ આનંદનો અનુભવ કરે છે. એટલે વલ્લભ તત્વ એ છે જેના થકી પ્રભુ પોતાના નિજ આનંદનો અનુભવ કરે છે. તો આમ રૂપમ તત્ ત્રિતયાત્મકમ, આ ત્રિતયાત્મક સ્વરૂપ. મહાપ્રભુજીના ત્રિતયાત્મક સ્વરૂપની અનેક પ્રકારની ચર્ચા છે: સંયોગાત્મક, વિરહાત્મક અને ભાવાત્મક. વિરહાત્મક સ્વરૂપ વલ્લભ પોતે, રસાત્મક સ્વરૂપ શ્રી ગુસાઈજી અને ભાવાત્મક સ્વરૂપ શ્રી દમલાજી. આ ત્રણેય છે. જો દમલાજીની હૃદયમાં પુષ્ટિ ભાવ દ્રઢ કર્યો યા પુષ્ટિ માર્ગને સ્થાપિત કર્યો, એમ વાર્તામાં આપણે કહીએ છીએ, એટલે કે પુષ્ટિ માર્ગનો ખજાનો દમલાજીના હૃદયમાં છે, પણ એ ખજાનાની ચાવી ગુસાઈજી છે. આપણે કેવું, દમલાજીના હૃદયમાં પુષ્ટિ ભાવ દ્રઢ કર્યો, પણ એક તિજોરી એમને એમ ખુલતી નથી. શ્રી ગુસાઈજી વલ્લભ કુળની કાની, વલ્લભની કાની જ્યારે ગુસાઈજી રૂપે લાગે છે ત્યારે જે ભાવ દ્વાર ખુલે છે. તો આ ત્રણેય સ્વરૂપ એક જ છે. અનેક સ્વરૂપની એ રીતે અન્ય અન્ય ત્રણ ત્રણ સ્વરૂપની ઘણી બધી ચર્ચા છે, એમાં જતો નથી. તો આ ત્રણ સ્વરૂપ જે રૂપમ તત ત્રિતયાત્મકમ, તો આનંદ, પરમાનંદ, શ્રી કૃષ્ણાસ્યમ, આ ત્રણેય સ્વરૂપના ત્રણ નામ અહીંયા ધર્મી સ્વરૂપના આપ્યા. અને પહેલું નામ, કારણ કે વલ્લભ એ સાક્ષાત કૃષ્ણ છે. આ ત્રણેય સ્વરૂપ મહાપ્રભુજીને આપણે ત્રણેય સ્વરૂપે ભજીએ છીએ. પહેલું સ્વરૂપ શ્રી ઠાકોરજી રૂપે. આપણે ત્યાં સૂર કહા કહે દ્વિવિધ આંધરો બિના મોલ કો ચહેરો. દ્વિવિધ આંધરો, બે જોવાની ના પાડી છે.
શ્રી વલ્લભ, શ્રી યમુનાજી, શ્રી ગિરિરાજજી, જો આ બધા ભગવાનના અવતાર નથી પણ ભગવાનના વિસ્તાર છે. પ્રભુના અવતારો નથી પણ ભગવદ રસરૂપ સ્વરૂપ છે ને, એનો જ આ વિસ્તાર છે. એ જ પ્રભુને દૈવી જીવ પર કૃપા કરવી હોય ને તો પ્રભુ પોતાને અસમર્થ માને અને એટલા માટે પોતાના સ્વરૂપનો વિસ્તાર કરી પ્રભુમાંથી મહાપ્રભુ બની અને દૈવી જીવોનો ઉદ્ધાર કરે. એ જ પ્રભુને પોતાની લીલાની સર્વ વ્રજ ભક્તોને પોતાની પાસે લાવવાની કોઈક શક્તિ રૂપે પ્રગટ થવું હોય, કેમ લાવીશ, ત્યારે એ જ પ્રભુ પોતાનો વિસ્તાર યમુનાજી રૂપે કરે છે. એ જ પ્રભુની સેવા કેમ કરવી એ જ્યારે પ્રભુને સમજાવવું હોય અને પોતાનું કોઈ ભગવદીય રૂપ ધારણ કરવું હોય ત્યારે એ જ પ્રભુ ગિરિરાજજી સ્વરૂપે પ્રગટ થઈ જાય છે. એટલે અમુક તત્વો અવતાર નથી, ભગવત સ્વરૂપના વિસ્તાર છે. જો આપણે ત્યાં ભગવાન, ભગવાનના અવતાર, ભગવાનની વિભૂતિઓ, ભગવાનના વ્યૂ, અનેક અનેક પ્રકારની ચર્ચાઓ છે. ભગવાનની વિભૂતિઓ એની પણ ચર્ચા છે. એ રીતે જ નથી આ અવતાર, નથી આ વિભૂતિ, નથી આ કોઈ ભગવાનના જુદા જુદા વ્યૂ, આ તો પ્રભુના સ્વરૂપનો વિસ્તાર છે. એટલે પ્રભુથી જુદા પ્રભુના લીલા પરિકરને ક્યારે જોવા નહીં. જેવો અહોભાવ, જેવો અલૌકિક ભાવ, જેવો રસાત્મક ભાવ પ્રભુ માટે રાખો છો, એવો જ પ્રભુના લીલા પરિકર માટે પણ રાખો. આવા અલૌકિક ભાવથી જુઓ. અને એ જ આપણે ત્યાં અનેક પ્રસંગો દ્વારા, અનેક કથાઓ દ્વારા, અનેક બધી ચર્ચાઓ, ઘણી બધી ચર્ચાઓ છે, પણ આ વાતનો હમણાં વિસ્તાર નથી કરતો. તો મહાપ્રભુજીને સૌથી પહેલા સાક્ષાત કૃષ્ણ સ્વરૂપે આપણે ભજીએ છીએ. એ જ વલ્લભને આપણે સ્વામીજી સ્વરૂપે ભજીએ છીએ. અને એ જ વલ્લભ ગુરવે નમઃ, સર્વોત્તમ સ્તોત્રમાં કહ્યું ને મહાપ્રભુજીને ગુરુ રૂપે આપણે ભજીએ છીએ. તો રૂપમ તત ત્રિતયાત્મકમ, આ ત્રિતયાત્મક સ્વરૂપ છે, સ્વયં પ્રભુ છે. અને એટલા માટે ગુસાઈજીએ કહ્યું વસ્તુતઃ કૃષ્ણ એવ. શ્રી હરિરાય મહાપ્રભુજીનો એક સુંદર ગ્રંથ છે અવતાર સામ્ય નિરૂપણ, કે જે 24 અવતાર પ્રભુએ લઈને જે કાર્યો કર્યા એવા 24 અવતારના કાર્યો મહાપ્રભુજીએ પણ કર્યા છે. હવે એ જો ચર્ચા કરવા જઈએ તો ઘણો વિસ્તાર થઈ જશે, પણ એ સુંદર ગ્રંથ છે હરિરાય મહાપ્રભુજીનો કે એક એક અવતાર દ્વારા પ્રભુએ કેવા કાર્યો કર્યા છે, એવા જ કાર્યો શ્રી મહાપ્રભુ જે જે કાર્યો વ્રજમાં પ્રગટીને ઠાકોરજીએ કર્યા પૂતના વધની લીલાથી. પૂતના કોણ છે? અવિદ્યા. એ સૌ સીધા પ્રભુએ વ્રજમાં આવતા સૌથી પહેલા વ્રજ ભક્તોની અવિદ્યા હરી લીધી. તો એ જ બધા કાર્યો મહાપ્રભુજીએ ભૂતલ પર પ્રગટ થઈને કર્યા. મહાપ્રભુ સૌથી પહેલા શું કર્યું? બ્રહ્મ સંબંધ આપી અને અહમતા મમતા રૂપી અવિદ્યા હરી લીધી. જેમ ત્યાં પૂતનાવધ, એ રીતે દરેક માખણ ચોરી લીલા, રાસા લીલા, આ બધી જ લીલાઓના મહાપ્રભુજીના લીલા પરક અર્થો છે. પણ જો ચર્ચા કરવા જઈશ તો વિસ્તાર થઈ જશે. એટલે કે જે પ્રભુ એન મેન વ્રજરાજ ઉછંગે શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે, સાક્ષાત શ્રી કૃષ્ણ જ વલ્લભ રૂપે છે.
અને હરિરાયજી શિક્ષાપત્રમાં કહે છે, આ બંનેમાં ભેદ જુએ એને આસુરી જાણો. રામદાસ આદિની વાર્તામાં આવે ને, જ્યારે પદ ગાયા તો મહાપ્રભુ કે ઠાકોરજીનું પદ ગાઓ, તો મહાપ્રભુજીની વધાઈ ગાઈ. તો કહ્યું કે હું તમને કહ્યું કે ઠાકોરજીનું પદ ગાઓ, તો ત્યારે નારાજ થઈ ગયા રામદાસ અને કહ્યું તો આ પદ કોનું, બીજા કોઈનું છે, એમ કરીને ઊભા થઈને જતા રહ્યા. અનેક એવા અનેકવિધ પ્રસંગો છે. આપણે ત્યાં ભેદ બુદ્ધિ એ જ કલયુગનો પ્રવેશ છે. જ્યારે ભેદ બુદ્ધિ આવે, જ્યાં ભેદ આવે ત્યાં ભાવ જાય. જે વિભક્ત ન હોય એને જ ભક્ત કહેવાય. એટલે તમારી ભક્તિ જો વિભક્ત થઈ ગઈ તો ભાવ ગયો, પુષ્ટિ ભક્તિનો આનંદ નહીં માણી શકો.